આ તમે જેટલી નાચ તમે જેટલી કૂદકા મારો છો ને એમાં કાંઈ ફેર નહીં પડી જાય કાંઈ તમ તારે.
હા, એટલે કાંઈ એમાં કાંઈ ફેર નહીં પડી જાય. જે ને નીચે તમને કહો, અમે ગુંદાવાળાને પકડ્યા છે અને એક વાડાને હતો નહીં, એક વાડાને લીધો છે તમે કબજામાં. નાતે અમારે હડ છે તમને કહો. એ મોદી મોદી તો હવે સોરિયા ઉભા જ છે તમને કહો. જે ને જીત હશે એવડા માણા તમને કહો લખશે તમને કહો. એમાં તમે નાચ જેમે એટલે કૂદકા મારશો ને અને તોય નાચની હાર છે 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 તે તમને કહો કે ભાઈ એક વાળા નતો ને એક વાળા હતો તમને કહો. એ વાતનો ડબ્બો આપ્યો છે તમને કહો. એ વાતની અમારા નાચ હારે જીત છે તમને કહો. અને નાતે એકદમ અજમાઈ લેવાના છે કે ભાઈ આ સાચું છે કે આ ખોટું છે તમને કહો. કરમશી માવજીને પેઢીએ એક બોલેલો છે કે ભાઈ ચાર નાચ ને કરમશી માવજીની પેઢીની સહી તમને કહો તો જ વાડો દેવાય છે તમને કહો. એ વાતે તમને કહો તમે આખી હિસકા મારી જાવ ને તમને કહો તોય નાચને હાર આપી છે આપી છે. તમ તારે તમારે જેટલા પત્તા ફરકીને જયંતિ બસુને અને સુરા ધમાને જેટલાને તમારે કોઈ જેના હિસકા મારવાના મારો, એક તો તમને તમને કહો તમને હાર આપી છે આપી છે તમને કહો. તમારે જેટલું દોટવું હોય દોટી લઈ ગયો તમ તારે.